તાલુકા ભાજપ મહામંત્રી દલસીભાઈ ડુભીલ તાલુકા સભ્ય રાજેશ કુમાર જયસ્વાલ રાજુભાઈ રાઠવા મેહુલ તડવી જસુભાઈ ભીલ સહિત સ્થાનિક આગેવાનો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા આજે નસવાડી તાલુકામાં આવેલ પ્રાથમિક શાળાઓમાં આજે સેનપુર પ્રાથમિક શાળા આઠોડદા કાંધા પ્રાથમિક શાળા ત્રિનોરડા કાણકોટ પ્રા પ્રાથમિક શાળા બે ઓરડા ખોડીયા પ્રાથમિક શાળા બે ઓરડા પાલસર પ્રાથમિક શાળા બે ઓરડા અને ચામેથા પ્રાથમિક શાળામાં ચાર ઓરડા ટોટલ રકમ છે ચાર કરોડ ને બે લાખ આટલા ગામોની અંદર બધાની રજૂઆત હતી અને છ છ ગામોના આગેવાનો બધાય જિલ્લા પ્રમુખ ધારાસભ્યશ્રીને રજૂઆત કરી હતી એના અનુસંધાને આ ઓરડા સરકારમાં રજૂઆત કરીને મંજૂર કરાવ્યા છે અને હજુ હજુ પણ કેટલાકના ખાતમુહૂર્ત બાકી છે કેટલાકના ના કેન્દ્ર લેવલે છે તો આજે ફક્ત એકવીસ ઓરડાનું કામ ખાતમુહૂર્ત અમે કર્યું છે એમાં અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મલકાબેન પટેલ અમારા તાલુકા ભાજપના પ્રમુખ શ્રી જયરાજસિંહજી અમારા એસટી નિગમ ના પૂર્વ ડિરેક્ટર અને પૂર્વ જિલ્લા પ્રમુખ અમારા જસુભાઈ ભીલ અને બધા જ આગેવાનો સાથે જોડાઈને આજે સવારથી જ આ કાર્યક્રમમાં અમે બધા સાથે જોડાયા હતા અને આજે આ કાર્યક્રમ અહીંયા અમે પૂરો કરીએ છીએ